કેમ છો મિત્રો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. જો સવારમાં તો આમ કપાની વીણી તો જો કેવો તરડી ગયો કપા, તો મસ્ત મજાનો કપા તરડી ગયો. જો સૂરજ દાદા નીકળ્યા જ છે હજી. તો હવે છે ને કાલ તો દિવાળી છે, તો કારણ કે વિડીયો જોતા છે ને તેથી જ દિવાળી છે આ. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે શું છે, દિવાળીની ખરીદી બરીદી કંઈક કરીએ. અમારે ઘરે તો દિવાળીની આમ જોરદાર તૈયારી હાલે છે. મારે શું કરો અત્યારે? ઘંટી સાફ કરે છે અત્યારમાં. અત્યારમાં રંગોળી પુરાઈ ગઈ છે. હું રંગોળી પૂરવાટું છે ને એટલે આમ ગાર કરી નાખી. હા,
જય માતાજી બધાને. અત્યારમાં ગાર કરી નાખી, ફૂકાઈ દે ને તડકો પડે ત્યાં એમ રંગોળી પૂરવાની છે.
હા, રંગોળી પૂરવાની
હા, ગાર કરી નાખી. હવે દાવાનું છે આપણે ખારામાં લુગડા ધોવા.
છે. લુગડા બુગડા ધોઈ નાખો દિવાળીના. કાલ તો દિવાળી છે.
તે કાલ તો દિવાળી હતી એટલે આ ધોઈ નાખવાના.
હમ સારું હાલો. તો તો મિત્રો તો ગામમાં જઈને વી એવા છીએ ને હવે આપણે છે ને આપણા લોકોએ કપડાં ધોવાની બધી તૈયારી કરી નાખી છે. જવાનું છે કપડાં ધોવા. તો હવે કપડાં ધોવાનો ફોન, હવે અહીંયા જવાનું તો વાડીએ જ કપડાં ધોવા. એના ભાઈનો ફોન આવી ગયો તો કાલો વાડીએ જઈ આવો કપડાં ધોવા. એને કંઈક ડીઝલ ખૂટી ગયું, તો આપણે ડીઝલ લઈને જવાનું છે ટ્રેક્ટરનું ને જવાનું છે ના કપડાં ધોવા. હા
હા, બે ઠેલા તાર કરી લીધા, નકર તો ખારામાં લાવવાનું હતું, પણ હવે ના ધોતા આવીએ.
જો આપણે એક થેલો અહીંયા તૈયાર કર્યો, એક થેલો આ તૈયાર કર્યો. હવે ના જવાનું ને ધોવા તારો એને ટ્રેક્ટરમાં ડીઝલ ખૂટી ગયું, લેતા જઈએ.
હા, ના ધોઈ આવીએ, લેતા જઈએ ને જઈએ.
હા એવું છે. તો એને ટ્રેક્ટરમાં ડીઝલ ખૂટી ગયું ને લેતા જઈએ ને જઈએ ને હવે ના જઈને છે ને બતાવીશું તમને. ને અત્યારે છે ને ટ્રેક્ટર આખું શરૂ છે ને ડીઝલ ખૂટી ગયું એવું છે. માંડવી કાઢતા છે ને ડીઝલ ખૂટી ગયું. ચાલો ફટોફટ જઈ ને ડીઝલ લેતા જઈ ને જઈ સીધા વાળીએ. ના આવડા કપડાં ધોઈ નાખશે બધા. કેમ ધોઈ નાખશે ને?
હા, ધોઈ નાખશું. ના માંડવીની ઠેલી ભરતા આવીએ ને લુગડા ધોતા આવીએ.
ચાલો ફટોફટ. હા હાલો તો માંડવી ઠેલી ભરતા જઈએ. તો ફેમિલી તો હારે વાડીએ પૂગી જશે. કા ના અહીંયા જાંબુડાનો સાયો છે મસ્તીનો.
હા, પોગી જાવ.
અમારે ભાઈ જો ખાટલો નાખીને બેસી ગયા. ના જો સોલર પ્લાન નાખેલ છે અહીંયા. હાલ આગળ મોટર ચાલુ કરી દઈએ. તો ફેમિલી તો લુગડા ધોવાનું શરૂ થઈ ગયું છે. ના અહીંયા જો ઓરડી છે ને અહીંયા ટાટર મોકલેલું છે મોટરનું, સોલરનું. આમાં તાળું મારેલું છે, મોટરનું ટાટર છે આમાં નાખેલું. સોલર પ્લેટ છે ને તમને દેખાડો. હાલો સોલર પ્લેટ જોઈએ આપણે કેટલી સોલરનું નાખેલું છે ને કેટલી પ્લેટ. આ એક જમરૂકડી છે, મસ્તીની છે. તો કેમ જમરૂક જમરૂક તો આવેલ નથી અત્યારે, પૂરું થઈ ગયું. કોક કોક છે તો અહીંયા ભલે. અહીંયા તો સોલર પ્લેટ જોઈએ. ડીશું નાખેલું છે. કેટલું નાખેલું ખબર છે? ત્રણ ને ત્રણ, ત્રણ થાપડા આવી રીતે નાખેલા છે. બે એક ડીશમાં એક, ઓલામાં ત્રણ નાખેલું છે, એટલે છ થાય એકમાં. એક વાર એ છ ને છ બાર, બાર ને બીજી છ એટલી નાખેલી છે. આ બધી સોલર પ્લેટો નાખેલી, ફિટ કરેલી છે. ને આમાં છે ને સાડી ત્રણસો ફૂટ ડારમાં પાણી કાઢે આમાં એટલી સોલર પ્લેટ. જો આ ત્રણ નાખેલી છે એટલી. તો ફેમિલી જો આવું છે નીચે તો ખેતર માટા મારી મારા હાળો લીધો પણ એ ટ્રેક્ટર રાખે જાય. અમારા અનિરુદ્ધભાઈને ત્રણે બધા ટ્રેક્ટર નાખવા આવી ગયા. અમે અહીંયા આટા મારી બધા આખા ખેતરમાં કપા ને મગ ને એવું છે. ને અમારા દીકરી મમ્મી છે ને કપડાં ધોવે છે અહીંયા. તો આપણે છે ને માઇકનો એક વીડિયો બનાવવાનો છે. ચાલો એ ફટાફટ પહેલાં એ બનાવીને આ તો લુગડા ધોવાનું ચાલુ છે. કેટલા લુગડા ધોવા ગયા?
લાટ ધોવાઈ ગયા થોડાક છે, થોડાક એવા છે,
હમ થોડાક એવા તો અહીંયા બધે હુકવી જાય ઠેર લગી.
થોડાક એવા ધોવાના છે.
કેટલા ધોવાના? ધોવાની આગળ.
આગળ ધોવાઈ જાય.
ચાલો આપણે મોટર શરૂ કરીને ગાડી ધોઈ નાખી પેલા પછી. તો ફેમિલી જો કપડાં બપડા ધોવાઈ ગયું છે કમ્પ્લીટ ને જો ક્યારના માંડવી છે ને વીણતા તો માંડવી વીણતી વીણતા વીણાઈ ગઈ કે
હા, એક ડોલ ભરાઈ ગઈ.
તો એને એક ડોલ ભરી લીધી માંડવીની. જો
હવે હાલો ઘેરે ભાગવાન હે, ઘેરે ભાગવાન હે.
હે ઘેરે ભાગવું તો હવે છે ને ભાગવાનું છે ઘેરે.
હા,
અને ડોલ તો માંડવી માંડવી બધું કમ્પ્લીટ વીણી લીધું છે. એને કેટલી વીણી માંડવી એ જોઈને તો ક્યારના વીણતા હા કા
એક તગા ડોલ.
એક ડોલ આખી માંડવી લીધી. ભીંડા હિંગુ લઈ લીધું
હા, કુણી ઊંચું લઈ લીધું.
છે, ભીંડા હિંગુ લઈ લીધું. ને હવે ભાગવાનું છે ઘેરે. ક્યારે ક્યાર ના આવ્યા છે, વાગી ગયા ત્રણ. કેટલા? ત્રણ વાગ્યા લગી વીણું. જો આ બધો કપા મારા હાળા ને એનો આના ભાઈનો.
મારા ભાઈ નો છે ને.
હમ જો બસ જો ઢોળ નાખી. હવે ભાઈ ભાઈ મહેનત વધી.
હા, ભરી લઉં હવે, ભરી લઉં.
હે બરોબર બરોબર. એટલે વીણીને આવીને ત્યાં એટલી બધી ઢોળ નાખી પછી આમાં આમ છે મહેનત ફેલ કરી તે ડબલ મહેનત છે આ.
આમાં નાખી હારી હારી વીણ લઉં ઉપર ઉપર.
હારે હારે આમાં ધૂળીમાં માંડવી પડી હોય એમાં થોડી ધૂળી પડી જાય.
આમ પણ કચરો આવે ને
આ ડબલ મહેનત કરી તે.
જો ખેતરમાં ન વીણાવા લાગે, અહીંયા કેવી વીણાવા લાગી.
તો અહીંયા તો હું તને ખાલી ઢોળાઈ જતી વીણાવું છું. હાલ ફટાફટ વીણ, ત્રણ વાગી ગયા, ઘરે જવું છે.
આ છે ને અમારે આ ઘેરે ખુલ્લા દાવાની ઉતાવળ છે, ખબર છે? આ તમારે હનુમાન દાદાના વડા બનાવવાના છે.
હા કાળી ચૌદશ છે ને કા તો વીડિયો તો દિવાળી પછી લગભગ જાય એવું લાગે મને.
હા, કાળી સત્તર દહીં છે ને તે.
હાલો હાલો ફટાફટ હાલો હાલ હું લઈ લઉં ડોલ, તું લઈ લે એવડું.
હાલો.
આવું છે, મેં ડબલ મહેનત છી. આવતા આવતા માંડવી ઢોળ નાખી દીધી. તો હવે એ બધી લીલ ભરી લીધી છે. હવે પછી એક થેલીમાં નાખી ને હાલો ફટાફટ ભાગી. તો તો મિત્રો કપડાં ધોઈને બધા તો કમ્પ્લીટ કરી દીધા. જો અહીં ભેગા કરે છે પોપિયા પાસે કા
હા, હુકાઈ ગયા લુગડા બધા હુકાઈ ગયા.
સુકાઈ ગયા બધાય. તો અહીં લાઈન કરી દીધી કપડાં લોટ એટલે હા તો ભેગા કરી લે ફટાફટ, ભાગી ત્રણ વાગી ગયા.
હા હાલો ભાઈ,
સવાર દીની વાત છે.
હવે ફૂકાઈ ગયા ને ભેગા કરી લો.
હા હાર વાળી આવે ને તો માંડી માંડી બધું લઈ લીધું ને કપડાં ધોવા ગયા, બે કામ થઈ ગયું. ચાલો ફટાફટ ભાગી ઘેરે. તો ફેમિલી જો આપણે હાર ગલે વી એવા હતા ને એક છે ને વડાનો વીડિયો બનાવવાનો હતો રેસીપીનો, તો એમાં લાગી ગયેલા હતા ને તો આ વીડિયો કંઈ બનાવ્યો નહીં. તો વડા અત્યારે બનીને થઈ ગયા કમ્પ્લીટ. કાળી ચૌદશ છે કે ત્યાંના વડાનો વીડિયો મૂકવાનો હતો કા
હા વડા બનાવ્યા.
વડા બનાવે ને તો આ કેવા મસ્ત મજાના વીડિયો બનાવ્યો હતો. એનો ફૂલ વીડિયો જોવો ને તો આપણે છે ને the village recipe channel છે ને એમાં લિંક તમને ડિસ્ક્રિપ્શન આપી છે, જોઈ આવજો એકવાર, ચેક કરી આવજો કેવો વીડિયો વીડિયો કારણ કે વીડિયો છે ને આપણે ચાર વાગે જ નથી આવ્યા હતા બરોબર, તો પછી વીડિયો બનાવવાનો બહુ ટાઈમ લઈ ગયો, છ વાગે અપલોડ કરવાનો હતો, તો એ કમ્પ્લીટ અપલોડ કરી દીધો છે. એ ચેનલમાં જઈને જોઈ આવજો કેવો લાગે એ કોમેન્ટ કરી નાખજો એમાં જઈને. જો અત્યારમાં કાળું થઈ ગયું છે કમ્પ્લીટ. જો એનું શાક છે, ફુલાવરનું શાક છે, છાશ, પાણીપુરી, પાણીપુરી બનાવી નાખી. આજ કેમ પાણીપુરી?
આજ બનાવી પાણીપુરી, કાલ ભજીયા બનાવવાના.
કાલ ભજીયા બનાવવાના, હમણાં પરબ આવે કે નહીં એટલે કા?
હા
હા આજ તો કાળી ચૌદશ છે, આજ તો કાળી ચૌદશ છે, કાલથી છે ને દિવાળી શરૂ થાય. તો આ વીડિયો તમે દિવાળી દિવસ જોતા છે, તો બધાને છે ને હેપી દિવાળી બરોબર. જો આવડા બધાએ કીધી.
બધાને હેપી દિવાળી.
તો હાલો હવે આ વીડિયો આપણે પૂરો કરી દઈશું, મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.